મગફળીમાં ફૂગના પ્રશ્નો ખેડૂત મિત્રોને દિન પ્રતિદિન સતાવે છે અને ફૂગના કારણે કોઈ પણ દવા છાંટે તો રિઝલ્ટ નથી મળતું. એમાં થડને લગતી ફૂગ, મૂળને લગતી ફૂગ, પછી જે સૂયા બેસતા હોય એમાં પણ ફૂગ લાગે છે, પર્ણદંડિકામાં પણ ફૂગ લાગે છે, પાંદડા ઉપર તમે જોતા હશો તો કાળા કલરના ટપકા પડી ગયા છે, એ પણ એક ફૂગનો ભાગ છે. તો એના માટે એક એવી દવા કે જે તમે છાંટ્યા ભેગો જ તમને ટૂંક સમયમાં એનું રિઝલ્ટ મળવાનું છે. તો આપણે લઈને આવી ગયા છીએ સિજેન્ટાનું મિરાવિસ ડીઓ. ખાસ કરીને આજે સિજા સિજેન્ટાનું મિરાવિસ ડીઓ છે, એડીપાઇડિન ટેકનોલોજી ઉપર આધારિત છે. ફૂગનું પ્રમાણનું નિયંત્રણ તો કરે જ છે, પણ સાથે મગફળીમાં કેવી કેવી રીતે ફાયદો આપણને કરાવે છે એની આજે વાત કરવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો રિઝલ્ટવાળી જ આપણે વાત આ Khedutputra Gujarati પરિવારમાં કરતા હોઈએ છીએ. મારી હાથમાં તમે જે બોટલ જોઈ રહ્યા છો એ છે સિજેન્ટાનું મિરાવિસ ડીઓ, કે જે એડીપાઇડિન ટેકનોલોજી ઉપર આધારિત છે. આમાં ખાસ કરીને આપણે કન્ટેન્ટની વાત કરીએ ને તો છ પોઈન્ટ ને નેવ્યાસી ટકા પાયડીફ્લુ મેટેફોન પ્લસ અગિયાર પોઈન્ટ ઓગણપચાસ ટકા એસસી ડાયોકોનાઝોલ, આ પ્રમાણનું આખું સંયોજન બનાવીને એક સરસ મજાની દવા બનાવવામાં આવેલી છે. આમાં એમએલ કેટલા કેટલા આવે છે એની વાત કરીએ તો તમે કોઈ પણ સારા એવા એગ્રોમાં આ સિજેન્ટાનું મિરાવિસ ડીઓ લેવા જશો તો તમને પચાસ એમએલમાં, એકસો ને વીસ એમએલની અંદર, બસો એમએલમાં, ચારસો એમએલમાં અને છેલ્લે એક લીટરમાં તમને આ મળવાપાત્ર થશે મિરાવિસ ડીઓ. કોઈ પણ પ્રકારની મગફળીમાં ફૂગ હોય, કપાસમાં ફૂગ હોય, કોઈ પણ બીજા અન્ય વાવેતરના શાકભાજીના પાકોમાં તમારે ફૂગનું નિયંત્રણ કરવું હોય તો તમે સિજેન્ટાનું મિરાવિસ ડીઓ, આ જે સિજેન્ટાનું મિરાવિસ ડીઓ એડીપાઇડિન ટેકનોલોજી ઉપર આધારિત છે, એ મગફળીમાં છંટકાવ કરવાથી એની ગ્રીનરી તો વધશે જ, પણ સાથે એની પર્ણદંડિકા મજબૂત બનશે અને પોપટો જે નાનો એવો હુયો હોય છે એમાં પોપટો જે થવો જોઈએ જલ્દીથી ઓછા સમયમાં થશે અને પોપટો થશે એ વજનવાળો અને ભરાવદાર થશે અને ખૂબ જલ્દીથી આ પોપટાની અંદર સારા એવા ભરાવદાર વજનવાળા દાણા પણ ભરાશે, જેથી કરીને માર્કેટમાં આનો વજન પણ આપણને સારો મળશે અને વજનના કારણે, ક્વોલિટીના કારણે ઉત્પાદનની દ્રષ્ટિએ બજાર ભાવ પણ આપણને સારા મળશે. તો રાહ શેની જુઓ છો? કોઈ પણ ફૂગના હેવી એટેકમાં કે પછી થડની ફૂગ હોય, કોઈ પણ સુકારાને લગતી ફૂગ હોય, સફેદ ફૂગ, કાળી ફૂગ હોય કે પછી પર્ણદંડિકા ઉપર પાંદડા કાળા થઈ જતા હોય એની ફૂગ હોય, તો મગફળીની સારી એવી ક્વોલિટી બનાવવા માટે, દાણાને ભરાવદાર બનાવવા માટે આજે જ તમે ઉપયોગ કરો સિજેન્ટાનું મિરાવિસ ડીઓ.